ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 10 તારીખ, પહેલો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની નવા ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો, લગભગ 50 ગુણી આસપાસની નવા ધાણાની આવક થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ટૂંક જ સમયમાં નવા ધાણાની હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. અને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ એટલે હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના નવા ધાણાના બજાર ભાવ. હું ભાવ કર્યા ને? હું ભાવ કર્યા? કેટલા છે? હું એ જ પૂછું, હું એ જ પૂછું. 2326 રૂપિયાના ભાવ છે આ માલના. 2326 રૂપિયાના ભાવ છે અને આ માલના 2326 રૂપિયામાં વેચાણો છે ને એકદમ સૂકો અને સારો માલ છે. 2326 રૂપિયામાં વેચાણો છે. 2326. 2000 રૂપિયા પૂરા થયા અને 2000 રૂપિયા પૂરા થયા. અને ક્વોલિટી તમે જુઓ, 2000માં વેચાણી છે. આ ક્વોલિટી 2000 રૂપિયાના ભાવ છે. 2000 રૂપિયાના ભાવ. 1976 રૂપિયાનો ભાવ છે. આમાં હવા જોવા મળી રહી છે. 1976 રૂપિયાનો ભાવ છે. 1976 રૂપિયામાં વેચાણો છે આ માલ. આમાં હવા છે. 1976 રૂપિયાના ભાવ છે. આની અંદરમાં હવા જોવા મળી રહી છે. 2081 રૂપિયાનો ભાવ છે. તે 2081 રૂપિયાનો ભાવ છે. તે તમે જોયો, આ માલના 2081 રૂપિયામાં વેચાણ
આ ભાઈને ગયો, આ ભાઈ મજૂર જોખમ.
2081 રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે. 2081. 2000 રૂપિયાના ભાવ છે આ માલના. 2000 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જો, ક્વોલિટી સારી છે. 2000 રૂપિયાના ભાવ છે. 2000 રૂપિયાના ભાવ. મિત્રો, આ ટાઈપના આજના ભાવ બજાર રહ્યા હતા. મિત્રો, તમને આ માહિતી સારી લાગી તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા અમે રોજે રોજ કાયમી નવા ધાણાના વીડિયો બનાવતા રહી. ફરી પાછા કાલે મળીશું સોમવારે. ધન્યવાદ.